આ જે કંઈ પણ ઇન્ડસ્ટ્રિયલ સેફ્ટી અને હેલ્થ ઓફિસરની અંદર જે કંઈ પણ વિદ્યાર્થીઓએ જે વાત મૂકી છે એ આપની સમક્ષ એક બે વિદ્યાર્થીઓના તમામના જે છે પ્રૂફ છે મારી પાસે જે અવેલેબલ જોઈતા હશે આપને બધાને મળી જશે પણ બે પાંચ વિદ્યાર્થીઓની ચર્ચા જે છે વાત કરીને પછી હું આખી વાત મૂકીશ આમની અંદર વિદ્યાર્થીઓએ અશ્મુખ પટેલે ટ્વિટર મારફત આ વાતની જાણ કરી છે કે આપ સાહેબ શ્રીએ ખૂબ સરાહનીય કાર્ય કરી અને આગળનું જે આ ફૂડ એન્ડ ડ્રગનું જે ઇન્ટરવ્યુ રદ કર્યું છે પરંતુ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ ઓફિસર ક્લાસ ટુ ના ઇન્ટરવ્યુમાં પણ તજજ્ઞ વિવિધ કોચિંગ ક્લાસ સાથે માર્ગદર્શન આપવા ગયા હતા તો એમનું ઇન્ટરવ્યુ રદ શા માટે કરવામાં નથી આવ્યું આવો પ્રશ્ન વિદ્યાર્થીઓ દ્વારા હસમુખ પટેલને પૂછવામાં આવ્યો છે એવા બધા અને અલગ અલગ વિદ્યાર્થીઓની જે બાબતો છે એમણે બધાએ ટ્વિટર મારફત પોતાની રજૂઆતો મૂકી છે જનરલી સોશિયલ મીડિયામાં જે મેસેજો સ્પ્રેડ થયા હતા એમની અંદર પણ એ બધી કોપી અમારી પાસે છે આધારભૂત પુરાવા સાથે એમની અંદર એક બે આપની સમક્ષ મૂકીશ કે થર્ટી ફાઈવ સેન્ટ ઇન્ટરવ્યુ કેન્ડિડેટ ટુક ઇન્ટરવ્યુ ગાઇડન્સ બાય આર એ પટેલ જોઈન્ટ ડાયરેક્ટર સુરત એટલીસ્ટ ટેન ટુ ફિફ્ટીન વિલ બી સિલેક્ટેડ બી રેડી ટુ સી ધેર નેમ ઇજ જીસીએચએ એચીવમેન્ટ બેનર એટલે કે સુરત સ્થિત જીસી એચ એ નામની સંસ્થા કે જે કોચિંગ આપે છે આ સંસ્થાની અંદર આ ઇન્ટરવ્યુ પહેલા આરે પટેલ નામના અધિકારી ત્યાં એને મોક ઇન્ટરવ્યુ લેવા માટે ગયેલા અને એ જ અધિકારી એ ઇન્ટરવ્યુ પેનલની અંદર ઉપસ્થિત હતા આ વાત આક્ષેપો જે છે વિદ્યાર્થીઓ કરી રહ્યા છે એના તમામ ડેટા તમામ પુરાવા અમારી પાસે અત્યારે ઉપસ્થિત છે કે આપણા ગુજરાતીમાં કહેવત છે કે મોસારમાં માં પીરસનારી હોય તો કાઈ ન ઘટે આ તો વાત એવી થઈ કે જે ઇન્ટરવ્યુ પેનલમાં જે કોઈ અધિકારી બેસવાના છે એ તજજ્ઞ કોઈ કોચિંગ ક્લાસમાં જઈને ત્યાં મોક ઇન્ટરવ્યુ લે છે તો એનો મતલબ તો એ થાય કે જ્યારે ઇન્ટરવ્યુ દેવા કોઈ વિદ્યાર્થી જાય છે ત્યારે મોસારમાં તો માં પીરસનારી છે એટલે એમને બધી ખબર છે કે કઈ રીતે જવાબ આપવાના છે કઈ રીતે ઇન્ટરવ્યુ અંદર પ્રશ્નો પૂછાવવાના છે તો આ તો વન ટાઈપ ઓફ સેટિંગ છે જીપીએસટી ની અંદર ચાલતું એક વન ટાઈપ ઓફ કોબાન્ડ છે એટલે અમારી માગણી એ છે અને વિદ્યાર્થીઓની પણ માગણી એ છે કે જો ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટમાં કોઈ તજજ્ઞ કોઈ કોચિંગ ક્લાસ સાથે જોડાયેલા હોય તો એ ઇન્ટરવ્યૂ રદ થતા હોય તો જે આઈ એસ અંદર જે ઇન્ટરવ્યૂ લેવાયા એમના ઇન્ટરવ્યુ રદ શા માટે ન થયા કારણ કે તેમની તજજ્ઞ પેનલમાં બેઠેલા વ્યક્તિ પણ સુરત સ્થિત જીસીએચએ સંસ્થાની અંદર મોક ઇન્ટરવ્યૂ લેવા માટે ગયેલા વિદ્યાર્થીઓની આ માગણીને લઈને અશમુખ પટેલ ક્યારે એમની ઉપર તપાસ કરશે ક્યારે આમની અંદર જે કે આ ઇન્ટરવ્યુ છે ને રદ કરશે એ અમારા તરફથી એમને સવાલ છે પણ વાત રહીએ મારી માગણી આજે એ પણ છે અને આજે જીપીએસસી ઉપર પણ હું સવાલ ઉપસ્થિત કરું છું કે પાણી પેલા પાર બાંધવાની તમારી જીપીએસસી ની પેનલમાં કયા કયા વ્યક્તિઓ બેસવાના છે એમાં કોઈ ક્રાઇટેરિયા તો હોય ને એના નીતિ નિયમો તો હોવા જોઈએ કે એ લોકોએ શું કરવું શું ન કરવું આજે જ્યારે જીપીએસસી માં ગુજરાતમાં વિરોધ થયો ત્યારે જ તમને એવું દેખાયું કે ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટના અધિકારી તો અહીંયા મોક ઇન્ટરવ્યુ લેવા ગયા હતા ત્યાં સુધી તમને ન દેખાયું જ્યારે ઇન્ટરવ્યુ પેનલ નક્કી થતી હતી ત્યારે તમે એનો ચેક નતો કર્યો કે આ અધિકારી કોઈ સાથે જોડાયેલા છે કે નહીં કોઈ ક્લાસમાં ગયા છે કે નહીં અત્યારે તમને કેમ ખબર પડી એનો મતલબ તો એ છે કે ગુજરાતના હજારો લાખો વિદ્યાર્થીઓ કે જે જીપીએસસી ની તૈયારી કરે છે એમને ક્યાંક અંધારામાં રાખવાનું કામ થયું જીપીએસસીનો જે વિવાદ ચાલી રહ્યો છે અને જીપીએસસીની જે પદ્ધતિ પરીક્ષા લેવાની એમના ઇન્ટરવ્યૂ લેવાની પદ્ધતિને લઈને વિરોધ ચાલી રહ્યો છે અમુક ચોક્કસ વર્ગના વિદ્યાર્થીઓને ફાયદો થઈ રહ્યો છે અમુકને ફાયદો નથી થઈ રહ્યો આ બાબતે ઘણા બધા આક્ષેપો લાગી રહ્યા છે આમની વચ્ચે આ વિરોધ થયા બાદ તાજેતરની અંદર એક ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ દ્વારા જે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું અને એમાં જે તજજ્ઞ પેનલ હતી એ પેનલમાં બેસેલા અધિકારી કોઈ એક સામાજિક સંસ્થાના કોચિંગ ક્લાસમાં પણ મોક ઇન્ટરવ્યુ લઈને આવ્યા હતા એટલા માટે તાત્કાલિક ધોરણે એ એ રદ કરવામાં પણ પણ વિરોધ બાદ એક આવી જ જ ઘટના સેમ આ રીતે થયેલી ઘટના હજુ પણ ગુજરાતના લોકો અને અન્ય તમામ જે કંઈ પણ મીડિયા મિત્રોના ધ્યાનમાં જે કંઈ પણ આજે મૂકવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છે એક ઘટસ્ફોટ કરવાનો આજે જીપીએસસી દ્વારા જે કંઈ પણ માની લો કે જે ભૂલો થઈ રહી છે ગેરરીતિ થઈ રહી છે એ ઘટસ્ફોટ કરવાનો આજે અમે મીડિયા સમક્ષ તમારા મારફત સમગ્ર ગુજરાતની જનતા વચ્ચે આ વાત મૂકવા માંગીએ છીએ મહત્વની વાત એ છે કે જેમ ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટની અંદર જે ઘટના બની અને એમાં પરીક્ષા એના ઇન્ટરવ્યુ રદ કરવામાં આવ્યા એ જ રીતે જીપીએસસી દ્વારા થોડા સમય પહેલા લેવાયેલી આઈએસએચઓ એટલે કે ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ ઓફિસર ના જે ઇન્ટરવ્યુ કન્ડક્ટ થયા ક્લાસ ટુ ના ઇન્ટરવ્યુ કન્ડક્ટ થયા આ ઇન્ટર્યુની અંદર અનેક વિદ્યાર્થીઓએ જવાબદાર જીપીએસસી અને જીપીએસસીના અધ્યક્ષને રજૂઆત કરી અને રજૂઆતની અંદર જે કંઈ પણ આજે હું તમારી સમક્ષ મૂકવા જઈ રહ્યો છે માત્ર અમારા આક્ષેપ નથી અમારા તરફથી મૂકવામાં આવતો આક્ષેપ નથી વિદ્યાર્થીઓ આક્ષેપ મૂકી રહ્યા છે અને એના વિત પુરૂપ વિદ્યાર્થીઓએ જે હસમુખ પટેલને ટ્વિટર મારફત રજૂઆતો કરી છે વિદ્યાર્થીઓએ જે સોશિયલ મીડિયાની અંદર મેસેજ મૂક્યા છે એના વિથ ગ્રુપ તમારી સાથે અમે માહિતી આજે શેર કરવાના